ગુડ મોર્નિંગ, કેમ છો બધા? બધા મજામાં જશો? તો આજે વાગી ગયા છે સવારના સાડા નવ અને અમે ને મમ્મી પિયર આવીશું. તે હું ને મમ્મી ઘરની સાફ સફાઈ કરી છે, હોળીની ઝાર કાઢી છે, આજથી ચાલુ કર્યું છે, કેમ કે પછી વળી મારો જવાનો ટાઈમ આવી જશે. અને કાલથી ચૈત્રી નવરાત્રિ બેઠી છે, તો તમને બધાને ચૈત્રી નવરાત્રિની શુભ શુભકામનાઓ. માતાજી તમારે બધાયનું સારું કરે. અને હવે જો અમે હોળીનું કામ કરશી, તો તમે જોઈ શકો છો વાસણ બધા બહાર કાઢી દીધા છે. અને તમે જોઈ શકો છો બધે ઝાડા કચરા ચાલુ છે. જોઈ શકો છો અમારા ઘરની હાલત, જૂના ઘરની હાલત. મમ્મી જો ઝાડા કરે છે. જો અમે અમારા ઘરનું કામ ચાલી રહ્યું છે. ક્યાં ગયો તો? આ તું શું કરી આવ્યો? ભીનો થઈ ગયો? હે, એ તું ભીનો થઈ ગયો છે શિવુ? હે, ક્યાં? આ જો અમારા માનુડી, એ માનુડી ગટડી. હા, તને વાતો કરવી છે? હા, ઓહો, મોબાઈલ જટવો છે તારે? હા, આવો આવો આવો. એ માનુ, મોઢા માંગરી નહીં માનું, બેડ મેનર્સ, બેડ મેનર્સ, મોઢામાં આંગું નહીં નાખવાની. તમે જોઈ શકો છો આ ભાભીની એ ધૂળેટીની સાફ સફાઈ કરે છે, ઝાર કાઢે છે. આ જો અમારો શિવ મોબાઈલ જોવે છે. શિવ કેતો હાય. એ મોબાઈલમાં જ્યારે વ્યસ્ત હોય ને ત્યારે કોઈને જવાબ ના દે, ગમે એટલું કહીને તોય. ભાભી તમે શું શું હોળીને ઝાર તું જ ઝાર હે? કેમ હોળીને ઝાર કાઢો છો? લે લે, ક્યારે કર લે સવડું બધું?
થઈ જશે ઈલાજ, બે દી થઈ જશે, બે દીમાં થઈ જશે.
હા, સાચી વાત છે. શિવુ, શિવુ, મમ્મા મન દેવું.
ફુયાન દે, મમ્મમ દે.
શિવુ કેતો હાય હાય કે નહીં નહીં, યસ કે હાય. મોબાઈલમાં બિઝી એટલું હોય ને કે વાત જવા દે. હાલો જોઈ માનવ શું કરે છે. માનવમાં કેવો ડાયો છે, શાંતિથી સૂતો છે. ગટ્ટુ, એ ગટ્ટુ, શું કરે છે? માં ચીકલો સ્માઈલી કરે છો, સ્માઈલી સ્માઈલી કરો છો. શિવ તાર ઘરે
ફુયાન નામ બોલ દો એસે. ફુયા બોલ દો, ફુયા બોલ.
શિવ નો ને શિવ તાર
પુ બોલ તો પુ કે તો જો ફુયા તારે હું તુક ગાડી લઈ આવ્યા.
શિવ તાર
જો એમ દેતા ને માનવને દઈ દેજો હો ને.
હા, માનન દઈ દઈશ.
જો
શિવ કે તો ખુશી માસી.
આમ જો તો શિવ.
જોજો, તાવીથો લીધો છે હાથમાં મારવા. કાલે તો એને માન માર્યો તો, આજ તો કેને મારશે? બગાડ્યો છોકરો. શિવ
ચડાવ એક. ચડાવ.
જો જો સંતાઈ જાય છે ને માં ખીજાય છે. તો જો આ શિવલો વગાડે છે, માનકો અમારો બીએ છે. જો જો માનવના એક્સપ્રેશન. આ જો મા દીકરો બે બાજે છે. પૈડો. શિવ કે તો પીયુ. શિવ
હવે રાખો ને નીચે હાલશે, નીચે રાખી દે.
શિવ કે તો પીયુ. શિવ એકવાર પીયુ બોલતો.
Mapi.
ફીટ નહીં, પીયુ.
Tuti.
તોડ નાખી છે.
કેને તોયડી?
Ti.
અહીંથી દેખો ઇસને.
જો પોતે જ કે છે મેં તોયડી છે. આ કેને તોયડી શિવુ? શિવલાના બધાય કેવડાય રમકડા છે, પણ બધાય પોતે તોડી નાખે, એકેય સાજા રાખતો નથી અને લીધા લીધ થાય છે. આ છે અમારો શિવલો વાયડો. જો સ્માઈલ કરે છે, તારીફ કરી છે તો કે તો પીયુ. તો હું ચોકલેટ દઈશ મોટી બધી, નકર માનવ દઈશ. કે પીયુ.
જીગર ફુવા કેતો, જીગર ફુવા કેતો.
જો એને ફુવાનું નામ બોલ્યો, ફઈનું નથી બોલતો વાયડો. શિવ કે તો જીગર ફુવા.
બોલ સેવ ચડાવ એક.
માનવ.